તાજેતરમાં મુકેશ અંબાણીના નાના પુત્ર એવા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ત્રણ દિવસ સુધી જે પ્રી વેડિંગ ફંક્શન ચાલ્યું હતું, ત્યારબાદ બોલિવૂડ સહિત મોટા મોટા ક્રિકેટરો પણ આવ્યા હતા. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો અનંત અંબાણીને એટલી મોટી ગિફ્ટો મળી છે કે તમે વાત જ ન પૂછો, કારણ કે કરોડો રૂપિયાની ગિફ્ટો મળી છે. તમને આખો વીડિયો બતાવવાનો છું કોણે શું ગિફ્ટ આપી છે. સાથે સાથે આપણા ગુજરાતની જે લોક લાડીલી છે, ખાસ કરીને ગીતાબેન, એમને પણ શું ગિફ્ટ આપી છે એ પણ તમને બતાવવાનો છું. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. અને શાહરૂખ ખાન સહિત અનેક લોકોએ મોટી મોટી ગિફ્ટો આપી છે, તો તમને આખો વીડિયો બતાવવાનો છું. તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને બીજા પણ નવા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શાહરૂખ ખાનની. શાહરૂખ ખાન મુકેશ અંબાણીને પોતાના ભાઈ જેવા માને છે અને મુકેશ અંબાણીનો ગમે તે પ્રસંગ હોય તેમાં શાહરૂખ ખાનની હાજરી પોતાના પરિવાર સાથે જરૂર હોય છે. ત્યારે શાહરૂખ ખાને પણ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જે પ્રી વેડિંગ ફંક્શન ચાલ્યું તેમાં જે ગિફ્ટ આપી છે તે આપી છે મર્સડીઝ કાર ગિફ્ટ આપી છે, જેની કિંમત છે આઠ કરોડ રૂપિયા. તો તમે માની શકો છો કે આઠ કરોડ રૂપિયાની આ ગિફ્ટ એ શાહરૂખ ખાને આપી છે રાધિકા અને અનંત અંબાણીને. તો હવે મિત્રો આપણે વાત કરવાના છીએ કે રણવીર અને દીપિકાએ શું ગિફ્ટ આપી છે. અનંત અંબાણીના ખાસ આ પ્રસંગમાં રણવીર અને દીપિકા બંને હાજર રહ્યા હતા અને તેમને શું ગિફ્ટ આપી છે એ તમને કહું છું. તો રણવીર અને દીપિકા જે તેમને જે ગિફ્ટ આપી છે તે ગિફ્ટ આપી છે દસ કરોડની. તો હવે તમે માની શકો છો કે દસ કરોડની ગિફ્ટ તો એવું શું હશે? તો આ દસ કરોડની ગિફ્ટમાં જો આપણે જોવા જઈએ તો એક સાદી જેવી ઘડિયાળ છે, પરંતુ આ ઘડિયાળ થોડી અલગ જ ટાઈપની છે, જેની કિંમત છે દસ કરોડ રૂપિયા. તો તમે માની શકો છો કે દસ કરોડ રૂપિયાની આ ઘડિયાળ છે જેને રણવીર અને દીપિકાએ ગિફ્ટ આપી છે અનંત અંબાણીને. તો હવે મિત્રો આપણે વાત કરી દઈએ કે વિકી કૌશલે. તો વિકી કૌશલે એટલી મોટી ગિફ્ટ આપી છે એંસી લાખ રૂપિયાની. પરંતુ આ પહેલાં વાત કરવામાં આવે તો આ વિકી કૌશલ અને તેમના પત્ની બંને બે દિવસ જ ખાલી હાજરી આપી હતી અને જે ગિફ્ટ આપી છે તે ગુશી ગિફ્ટ આપી છે, જેની કિંમત છે લગભગ એંસી લાખ રૂપિયા. આ ઉપરાંત ઘણા બધા ક્રિકેટરો હોય, બોલિવૂડના કેટલાક એક્ટરો હોય, સાથે સાથે ઘણા લોકોએ જુદી જુદી રીતની ગિફ્ટો આપી છે અને ખાસ કરીને આ પ્રસંગમાં હાજરી આપવું એ જ મહત્ત્વનું છે. અને ઘણા લોકોએ હાજરી આપી હતી અને હાજરી આપીને અલગ અલગ જાતની પોતાની રીતે ગિફ્ટો આપી છે. અને ખાસ કરીને મુકેશ અંબાણી પણ એક જાતે કહેવા તો ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે અનેક લોકોએ હાજરી આપી હતી અને હાજરી આપીને પોતાનાથી જે ગિફ્ટો બને એ મોટાભાગે ગિફ્ટો આપી હોય છે. મોટાભાગની જે ગિફ્ટો છે તે પચાસ લાખ પ્લસની ગિફ્ટો છે. એટલે તમે માની શકો છો કે ભાઈ પચાસ લાખ કોને કહેવાય આ જમાનામાં? ભાઈ પચાસ લાખ કોને કહેવાય? કોઈએ ત્રીસ કરોડની ગિફ્ટ આપી છે, કોઈએ પચાસ લાખની આપી છે, કોઈએ દસ કરોડની ગિફ્ટ આપી છે. તો આ રીતે અંબાણીના પુત્રને જુદી જુદી રીતે લોકોએ ગિફ્ટ આપી છે અને ગિફ્ટ આપીને આ પ્રસંગમાં હાજરી આપી હતી. હવે મુકેશ કાકા માટે તમે શું કહીશો યાર, વિડીયોમાં મને કમેન્ટ કરીને જરૂર બતાવી શકો છો. અને મુકેશ અંબાણી જે કર્યું છે ભાઈ આખી દુનિયા જોતી રહી ગઈ છે, કારણ કે ગુજરાતીનો ડંકો વાગ્યો છે. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.